Navsari જિલ્લામાં 530 આરોગ્યકર્મી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. આરોગ્ય કર્મચારીઓના પડતર પ્રશ્નોને લઈને મેદાનમાં તેઓ આવી ગયા છે. પડતર પ્રશ્નો લઈને મેદાનમાં તેઓ આવ્યા છે. પડતર પ્રશ્નોના નિરાકરણ માટે અચોક્કસ મુદતની હડતાલનું રણશીંગું ફૂંકવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ નવસારી જિલ્લામાં આરોગ્ય કર્મીઓ પડતર પ્રશ્નો અંગે નિરાકરણ ન આવતા હડતાલ ઉપર ઉતર્યા છે. 530 આરોગ્યકર્મી અચોક્કસ મુદતની હડતાલને લઈને જિલ્લામાં આરોગ્ય સેવા ઉપર અસર પહોંચી છે. આરોગ્ય કર્મીઓના ટેકનિકલ કેડરમાં સમાવેશ, ગ્રેડ પે સહિતના મુદ્દાઓને લઈ આરોગ્યકર્મી લડી લેવાના મૂડમાં લાગી ગયા છે. નવસારી જિલ્લાના આરોગ્ય કર્મીઓએ નિર્ધારિત કાર્યક્રમ મુજબ કલેક્ટર, ડીડીઓ, સીડીએચઓને આવેદન પાઠવીને વિરોધ નોંધાવ્યો છે. માંગણી ન સંતોષાય ત્યાં સુધી આરોગ્યકર્મીઓએ હડતાલ યથાવત રાખવા મક્કમતા દેખાઈ રહી છે. વર્ગ 3ના કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલમાં નવસારી આરોગ્ય વિભાગના 530 આરોગ્ય કર્મીઓ જોડાયા છે. પોતાના પડતર પ્રશ્નોને લઈને આરોગ્ય કર્મચારીઓની અનેક રજૂઆત બાદ પણ કોઈ જ નિરાકરણ ન આવતા છેવટે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. હડતાલ દરમિયાન કોઈપણ દર્દીને અવગડતા ન પડે તે માટે જિલ્લા આરોગ્ય વિભાગ પણ કામે લાગ્યું છે.
નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળમાં હું સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. આજે અમે નવસારી જિલ્લાના જે 530 જેટલા કર્મચારીઓ છે, જેમાં એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, એફએચએસ અને એમપીએચએસ, આ ચાર કેડર આજથી એટલે કે 17 તારીખથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે કે અમને પહેલાં તો સરકાર ટેકનિકલ ગણે અને ટેકનિકલ ગણી ટેકનિકલ કેડરનો પગાર ધોરણ આપે, અને બીજી અમારી મુખ્ય માંગણી છે કે ખાતાકીય પરીક્ષા રદ કરવામાં આવે, અને કારણ કે અમારી જે કેડર છે એમાં પ્રમોશનની ખૂબ જ ઓછી તક હોય તો આ પરીક્ષા રદ કરવામાં આવે અને અમને ઉચ્ચતર અને પ્રમોશન સમયસર આપવામાં આવે.
આજે આવેદન આપવા આવ્યા હતા, શું કહેશો?
હા, આજે અમે નવસારી જિલ્લાના તમામ કર્મચારીઓ, અમારા સીડીએચઓ સાહેબ, માનનીય ડીડીઓ મેડમ, કલેક્ટર મેડમ અને એસપી સાહેબને અમે આજે આવેદન આપ્યું છે કે નવસારી જિલ્લાના 530 જેટલા કર્મચારીઓ જ્યાં સુધી અમારી માંગ ના સંતોષાય ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારી આજે હડતાલ છે એ ચાલુ રાખશે.
નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા આજરોજ તેમની માંગણીઓને લઈને આવેદનપત્ર આપવા આવવામાં આવેલ હતું, જે આવેદનપત્ર સ્વીકારી ઉપલી કચેરીએ અમે સાદર કરીશું. એમની જે માંગણી છે એ મુજબ એ સરકારશ્રીના લેવલની હોય, આ આવેદનપત્ર અમે ત્યાં ઉપર મોકલી આપીશું.